નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના હજીરા વિસ્તારમાં બોલેરો પિકઅપનો કાર સાથે ટક્કર થતા અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે. સુરતના હજીરા વિસ્તારમાં અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે, જે અંતર્ગત સુરતના હજીરા વિસ્તારમાં બોલેરો પિકઅપ ગાડીએ ફોર વ્હીલર કાર સાથે ટક્કર થતા આ ઘટનામાં બોલેરો પિકઅપ પલટી મારી ગઈ હતી, જેને લઈને ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે ઈચ્છાપોર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. મહત્વની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, ત્યારે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.